અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ જૂના બોરભાઠા બેટ ગામ કિનારે આડેધનું નર્મદામાં પડતું મૂક્યું હતું. સ્થાનિક ગ્રામજનો દોડી આવી વૃદ્ધને બચાવી લીધો હતો. વૃદ્ધ દાદાનું એક જ રટણ, મને શું કામ બચાવ્યો, મારે મરી જવું છે, હું જીવનથી કંટાળી ગયો છું. ગ્રામજનો અને યુવાનો 108 બોલાવી વૃદ્ધને હોસ્પિટલ ખસેડ્યો હતો. અંકલેશ્વર નર્મદા કિનારે આપઘાતની કોશિશ કરી હોવાની વધુ એક ઘટના સામે આવી છે. ગોલ્ડન બ્રિજ અંકલેશ્વરની બાજુમાં આવેલા જૂના બોરભાઠા બેટ ગામના સ્મશાનવાળા નદી કિનારે એક વૃદ્ધ એ જીવનથી કંટાળી આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, જ્યાં સદનસીબે ગામના યુવાન ત્યાં હોય દાદાને ડૂબતો જોઈ નદીમાંથી બહાર કાઢી બચાવી લેવામાં આવ્યા હતા. બચાવ્યા બાદ વૃદ્ધનો એક જ વલોપાત જોવા મળ્યો હતો. વૃદ્ધ દાદાનું એક જ રટણ, મને શું કામ બચાવ્યો, મને મરી જવું છે, હું જીવનથી કંટાળી ગયો છું. ત્યારે વૃદ્ધની મનસ્થિતિને લઈ વૃદ્ધ કોણ છે અને ક્યાંથી આવ્યો હતો તે જાણી શકાયું ના હતું અને વૃદ્ધને 108 બોલાવી પ્રથમ યુવાન દ્વારા ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ત્યારે એ ડિવિઝન પોલીસને જાણ થતાં તેમના દ્વારા પણ ઘટના અંગે તપાસ શરૂ કરી હતી.